આ છે આપણી માલણ નદી. તમે જોઈ શકો છો કે કેટલો સરસ મજાનો નજારો દેખાય છે અને પાણી પણ ભર્યું છે. હું તો જોઈને મને નાહવાનું પણ મન થઈ ગયું છે. સામે રે દીપકભાઈ તો આયલા આવે સામેથી, એ પણ વિચાર કરતા લાગે છે કે નાહી નાખવું કે ન નાવ એમ. તમે પણ બધા બતાવજો કે તમને જોઈને નજારો કેવો લાગ્યો. સર, પાણી પણ બહુ સરસ મજાનું છે અને મસ્ત બેસીને નાસ્તો બાસ્તો કરીને એન્જોય કર્યા જેવો નજારો છે મસ્તીનો, એકદમ ફર્સ્ટ ક્લાસ. આ જોઈશો, આ બીજા એક દીપકભાઈ પણ આયલા આવે છે, એ તો ફૂલ મસ્તીમાં આવે છે.
હાલે મારો મોબાઈલ ના વ્યવસ્થિત રાખતો.
હા, જો આ ભાઈને પણ નાવાનું મન થઈ ગયું છે, કેમ કે એને મને મોબાઈલ ને પાકીટ જો આપી દીધું છે કે આ તમે હવે હાસવો એટલે હું જાઉં છું નાવા.
હું નાવાનું મન થયું છે, હું નાવા જાઉં હું નાવા જાઉં છું.
તો આપણે પણ પાછળ પાછળ જઈએ છીએ. તો ભાઈ આમાં ઉતરવાનું થાય તો હું પાછળ નહીં જાઉં, તો આપણે અહીંયા ઊભું રહેવાનું છે, જવાનું થતું જ નથી આપણે. હા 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 હા, પાણી પણ કાંઈ આ જાય છે. જોઈ લ્યો આય. જો આ દીપકભાઈ તો બુડી ગયા છે ગોઠણ સુધી. બુડી જાવ બુડી જાવ એમ તો કે છે, આપણે જવાનું થતું નથી, કેમ કે આપણે પહેર્યા છે નવા કપડા, ઘેરેલી પહેરી નીકળ્યો છું, એટલે આપણે જવાનું થતું નથી. ચપ્પલ પણ જો હાથમાં લેવું પડ્યું છે. અમે એક દીપકભાઈ બોલાવે છે કે તમે આ ખાડે આવી જાઓ, આપણે નાવા જઈએ એમ. આ એક દીપકભાઈ તો આયલા જાય છે હજી પાણીમાં, અને એક દીપકભાઈ ન્યા છે. બબે દીપકભાઈ ભેગા થયા છે, આજ કઈ નક્કી નહીં શું કરે. પાણી દોસ્તો બહુ સરસ મજાનું છે, મસ્તીનું, તમે પણ જોઈ શકો છો. હા, કેટલો મસ્ત નજારો લાગે છે. મને અહીંથી ના જવાનું મન થાય છે, પણ આમાં પાણીમાં જવું કેમ એમ થાય છે, કેમ કે બબે ફોન મારી પાસે છે, એક તો હાથમાં છે, એક ખિસ્સામાં છે. લઈને લપસીને ગળી ગયો પાણીમાં તો કોઈ ઊભો કરવાય નહીં આવે. એ તો બે નાવાના હતા, પણ નાવાના બાને એ તો મને એમ લાગે છે કે રસ્તે સડી જાય. હવે મને તો અહીંયા ખોટો જ ઊભો રાખીને ગયા. ખાલી એ બધું જવું છું જ્યાં મને અહીંયા પાકીટ ને મોબાઈલ દઈને ગયે. આપણે અહીંયા હું ઊભા રહીને કરશું, આપણે પણ હવે સડી જાય રસ્તે. એની પાસે પહોંચીને એને આપી દઈએ એનો મોબાઈલ. હાલ્યો તમારો મોબાઈલ હાસવો, કેમ કે ભાઈનો બહુ મોંઘો મોબાઈલ છે, તો આપણે હાસવી ન હોય. લઈને તો તૂટી ગયો. ખોટા મારે બ્લોગમાંથી હજી પૈસા કમાવાનું શરૂ નથી થયું અને ખોટા મારે એને દેવા પડે.
વાહ ભાઈ વાહ, ભરતભાઈ બાકી ગીત વગાડે છે હો, બે વફા સનમ તારી બહુ મહેરબાની હો. દિલમાં છે દર્દ ને આંખોમાં પાણી. લે, આ તો નાવાના હતા, નાવાની બદલે તો ગાડી લઈને આવે છે. આ હું ખાલી ગાડીમાં બે વખત મને ફોન ને બાકી હાસવા દીધું હતું. માણા કે કાંઈ ને કરે કાંઈ હો ભાઈ. તમે હાથ ઊંચા કરીને નીકળી ગયા તો થાય તો થાય.